અમારે શું છે, હા, નહીતર અમારે શું છે, ઘણી ફરમાઈશ ચીઠીઓ આવે ને, બહાર ગામ જાય તો ફરમાઈશની ચીઠીઓ આવે કે આ સાંભળવું, કસુમીનો રંગ સાંભળવો છે, આ શિવાજીનું હાલડું સાંભળવું. પણ એક તમને ખાનગીમાં વાત કરું, બહુ જાહેરમાં કહેવા જેવી નથી આ સાહેબ, ખાનગીમાં કરો. બહાર ગામ જઈએ અમે તો ફરમાઈશની ચીઠીઓ આવે અને જુનાગઢમાં જો પ્રોગ્રામ હોય તો ઉઘરાણી નહીં આવે, કારણ કે આમ તો અમે હાથમાં આવતા ન હોય સાહેબ, પ્રોગ્રામમાં પકડી લઈએ. જુનાગઢમાં પ્રોગ્રામ હોય પછી પકડી લઈએ. આમ જ્યાં ચિઠ્ઠી આવે તો આપણે એમ થાય કે શિવાજીનું હાલડું છે, કસુમીનો રંગ છે, આમ વાંચીએ તેમ લખ્યું હોય થોડા થોડા કરીને મહેરબાની કરીને દઈ જાઓ, તમને પાછા ગોતવાય ક્યાં, લીખતીન પ્રેમજીભાઈ કરિયાણાવાળા. તો અહીંયા અમને થાય કે પ્રેમજીભાઈ પણ આવ્યા લાગે સાંભળવા એમ, કારણ કે પ્રેમજીભાઈ અમને ઓળખતા હોય ને અમે એને ઓળખતા હોય. એટલે પછી અમે એમ કહી દઈએ કે રજૂ કરી દઈશું, એટલે હું દઈ દેવું એમ. આ કોડવર્ડ છે. આ દરેક ક્ષેત્રમાં કોડ હોય ને, એમાં અમારા ક્ષેત્રમાં કોડવર્ડ હોય, એ હું તમને કહી દઉં, લ્યો ને, મજા આવશે, બધાને આનંદ આવશે. ટૂંકમાં અમારે આમ પ્રોગ્રામમાં કોઈને વ્યવસ્થા હોપી હોય ને, એમાં પછી એ માણસને આ આ પ્રોગ્રામ આવો ધાર્મિક નહીં પણ એવા અમુક મનોરંજનના પ્રોગ્રામ હોય, એમાં કોકને હોપી હોય વ્યવસ્થા, પછી અમને એમ કહે કે મને વ્યવસ્થા હોપી છે, કાંઈ પણ કામકાજ હોય તો કહેજો એમ. એટલે આપણે કે ના, બધી વ્યવસ્થા સુંદર, કાંઈ પણ મૂંઝાવું નહીં, કાંઈ પણ, એટલે હું ઓલી સલાહ કરે એ આપણને ટેકો કરવાની, કાંઈ પણ હો મૂંઝાવું નહીં, હું છું બેઠો. એટલે અમે સમજી જાય કે એની સલાહ કરે તો આપણે કે thank you, આભાર ભાઈ, અમારે કોઈ જરૂર નથી. આ એક કોડવર્ડ છે. બીજો એક કોડવર્ડ એવો છે કે અમને ફોન કરે કોઈ કે પ્રોગ્રામ કરો છે. હું મારા અનુભવની જ વાત કરું, મને અનુભવ છે એટલે તમને કહું, અનુભવ સાથે કહું છું કે ફોન કરે તમારો પ્રોગ્રામ કરવો છે આ તારીખે. એટલે મેં કીધું એ તારીખે તો પ્રોગ્રામ છે અમારે. તો કે ફેરફાર ન થાય કાંઈ પ્રોગ્રામમાં? આપણે કે પ્રોગ્રામ પ્રોગ્રામમાં તો ફેરફાર તો કેવી રીતે થાય ભાઈ? કે કોઈ પણ સંજોગોમાં ન થાય. એ આ પૈસાની લાલચ, એ દે એના કરતાં ડબલ દેવું અમે તમને એમ, અથવા તો વધારે દેવું. હાલો ને સાહેબ, મારી વાત કરે. વેરાવળથી મને એક ફોન આવ્યો, મને કે ભીખુદાનભાઈ તમારો એક પ્રોગ્રામ કરવો છે. પણ મેં કીધું, મને આનંદ કરવાની ઈચ્છા થઈ, એટલે મેં કીધું ઘણા વર્ષ પહેલાં લેન્ડલાઇન હતા ત્યારે ફોન, આ મોબાઈલ નહોતો, જન્મ નહોતો થયો. એટલે મને કે વેરાવળની પાસે બોલું છું, પ્રોગ્રામ કરવો છે આ તારીખે. મેં કીધું એ પ્રોગ્રામ તો છે મારે ભાઈ. તો કે નો, કેન્સલ ન થાય. મેં કીધું કેવી રીતે કેન્સલ તો થાય પ્રોગ્રામ? અને મને બહુ ભાર દઈને બે ત્રણ વાર કીધું કોઈ પણ સંજોગોમાં ન થાય ભાઈ, કોઈ પણ સંજોગોમાં ન થાય. એટલે મને આનંદ કરવાની ઈચ્છા થઈ. એટલે મેં કીધું ભાઈ એ દે એના કરતાં તમે ડબલ દ્યો તો કરી દઉં. એ તો કહું છું, હા, એ તો કહું છું. હા, એના ડબલ દેહો તમે તો હા, પણ મેં કીધું એના કોક ડબલ દેહો તો ન્યા વયો જાય. હું મને કે ઈ કેમ બને? મેં કીધું આમ કેમ બને? આ સાહેબ, હે આમ થોડું બને. હું અને તમે હું અને તમે જગતને છેતરી શકીએ, જગદીશને કેવી રીતે છેતરી શકીએ સાહેબ? હે અંદર બેઠો એને કેમ છેતરી શકો સાહેબ? હું આગળ બે ત્રણ ગપ્પા મારું તો સાહેબે એમ કે કે હા બન્યું છે ભીખુદાનભાઈ કે, એટલે તમે માની લ્યો કે ભાઈ હું પોરબંદર પ્રોગ્રામ દેવા ગયો, નામ બોલ્યો તો આમ થઈ ગયું, તો આમ થઈ ગયું, તમે માની જ લ્યો. પણ મને અંદરથી અવાજ આવે કે આવું તો પોરબંદરમાં કાંઈ નથી થયું. ભલા માણસ, આને કેમ તમે દાબી શકો સાહેબ? હે ઈશ્વરના અવાજને કોઈ છેતરી ન શકે છે. પછી ખેર તમે એને ગણકારો નહીં કરો તો જુદી વાત છે, પણ હું અહીંથી જાહેરમાં તમને કહું છું કે કયા દારૂડિયાએ પોતાનો જમાઈ દારૂડિયો ગોત્યો કયો મને લ્યો? નહીં, નો ગોતે સાહેબ. એને અંદરથી આવે છે કે આ ખરાબ છે. નકર તો ન કે હું પીવે ના કરતા ડબલ પીવો જોઈએ મૂર્તિઓ મારો જમાઈ ગોતી દ્યો. નહીં, એ શું કે ફૂલ દારૂડિયો હું કે ખબર? નિર્વ્યસની યુવાન ગોતજો, મારી દીકરીની સગાઈ કરવી ને નિર્વ્યસન. એ અંદર બેઠો પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી, બસ ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. હે ઘટમાં જ હાલે છે ઘડિયાળ, અને તમે કાંડે બાંધીને કાફરો પુરુષો તમે કહે પ્રાણિયા, તમે ઘટ ભીતર જોયા કરો સાહેબ. કયા જુગારીએ પોતાનો જમાઈ જુગારી ગોત્યો છે? નહીં. ચોર ચોરી કરીને પછી ભાગ પાડે ત્યારે હું કે ખબર? નીતિથી ભાગ પાડજો ભાઈ, નીતિથી. લે તમે નીતિથી લેવા છો તે નીતિથી ભાગ પાડે, પણ અંદર બેઠો એને નીતિ ગમે છે. એટલે અમારા હિંગોળદાનભાઈ લખે સાહેબ કે આલમ ગજબ છે ઈશ્વરની, એમાં બુદ્ધિશાળી તમામ નથી. ક્યા વાત? હા, એ આલમ અજબ છે ઈશ્વરની, ક્યા વાત? આલમ અજબ છે અરે રે ઈશ્વરની, એમાં બુદ્ધિશાળી એ તમામ નથી. થોડી બુદ્ધિ વાળા થોડા છે, નાના ના ક્યાંય ગામ નથી. હા હિંગોળદાનભાઈ, રૂપાલા સાહેબ, હિંગોળદાન નરેલા, આલમ ગજબ છે ઈશ્વરની, એમાં બુદ્ધિશાળી એ તમામ નથી. થોડી બુદ્ધિ વાળા તો છે ગાંડાના ક્યાંય ગામ નથી, થોડી બુદ્ધિ વાળા થોડા છે, ગાંડાના ક્યાંય ગામ નથી. આલમ અજબ છે ઈશ્વરની, એમાં બુદ્ધિશાળી તમામ નથી, થોડી બુદ્ધિ વાળા થોડા. હા, થોડુંક આને બતાવો, બે અલગ અલગ પડી જાય છે, થોડું બેલેન્સ રાખો ને મારો ભાઈ. હા, થોડું રાખો પ્લીઝ. તબલચીનો એટલે બે હરખા રહે. આલમ અજબ છે ઈશ્વરની, એમાં બુદ્ધિશાળી તમામ નથી, થોડી બુદ્ધિ વાળા થોડા અને ગાંડા ના ક્યાંય ગામ નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી, ગોતી લેજે ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. હે, હવે સાંભળજો. દેતો સૌને તુને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી? દેતો સૌને તુને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી? સૌનું સુણે તારું કા ન સુણે, કે તારા અંતરનો પુકાર નથી. સાહેબ, હે, બા અંબે બેઠી ગબરના ગોખવાળી સાહેબ, હાથ પાડો ને આવી જાય. અહીંયા નહીં, તમારે ઘરે નહીં, ગાંધીનગર નહીં, ગુજરાતમાં નહીં, ભારતમાં નહીં, દુનિયાના કોઈ પણ પડ ઉપર જઈને હાથ પાડો અને ભગવતી આવે નહીં તો તોય ભગવતી નો કહેવાય. સર રૂપાલા સાહેબે જેમ કીધું સાહેબ. હા, અમેરિકા ગાંડું ન કર્યું આપણા વડાપ્રધાન સાહેબ. હે, જોયું ને? વિવેકાનંદ ગયા તારે આવું ગાંડું થયું હતું, અને એક નરેન્દ્રભાઈ ગયા તારે ગાંડું થયું સાહેબ. અને નવરાત્રી સાહેબ માના ઉપાસક પાણી ઉપર, એ તો ઠીક છે, ત્યાં લીંબુનું શરબત ને એવું સારું લગાડે લાગે એટલે પીધું, અહીં તો પાણી ઉપર સાહેબ. ખેર, આપણે વંદન કરીએ, રાષ્ટ્રને સમર્પિત છે આપણા વડાપ્રધાન, આપણા આપણી બધાની ચિંતા કરે. હમણાં સરહદ ઉપર ન બોલ્યા, જવાનો ન કીધું કે તમે બધા જાગો છો એટલે અમે બધા સુતા છીએ. બહુ સાચી વાત છે.